ડીસામાં બપોરના સુમારે ભારે ઝાપટા સ્વરૂપે વરસાદની શરૂઆત થતાં લોકોમાં ખુશી. સમગ્ર ગુજરાતમાં ચોમાસાની સિઝનમાં સામેલાધાર વરસાદ થઈ ચૂક્યો છે, ત્યારે માત્ર ઉત્તર ગુજરાત વરસાદમાંથી બાકાત રહ્યું હતું. જેમાં પણ બનાસકાંઠા જિલ્લામાં લાખણી અને દાંતા તાલુકાને બાદ કરતા વરસાદની નહીવત હાજરી હતી. ત્યારે ડીસા પંથકમાં લોકોની લાંબી ઇંતજારી બાદ ઘણા દિવસો બાદ આજે ઝાપટા સ્વરૂપે વરસાદ વરસ્યો છે. ડીસામાં છેલ્લા એક મહિનાથી વાદળછાયું વાતાવરણ અને વરસાદનો માહોલ છે, પરંતુ વરસાદ માત્ર અમી છાંટણા સ્વરૂપે જ પડતો હતો. અનેક વખત ભારે ગરમી, બફારા અને આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાવા છતાં પણ વરસાદ વરસ્યો ન હતો. સોમવાર સવારથી જ વાતાવરણ ભારે વરસાદ વરસે તેમ બન્યું. જોકે તેમ છતાં બપોર સુધી વરસાદે હાથ થાળી આપી, પરંતુ બપોર બાદ ભારે ઝાપટા સ્વરૂપે વરસાદની શરૂઆત થઈ. લોકોમાં પણ લાંબે ઇંતજારી બાદ વરસાદ વરસ્યાની ખુશી જોવા મળી રહી હતી. જિલ્લાના છાપીમાં સાંબેલાધાર વરસાદ ખાબક્યો, જે કારણે દુકાનો સહિત નીચાણવાળા ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. છાપીમાં ભારે વરસાદના કારણે રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા. બીજી બાજુ જોઈએ તો ડીસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો છે. ડીસા તાલુકાના બાઈવાડા ગામે પ્રાથમિક શાળાની સામે વરસાદી પાણીના કારણે વાલીઓ વિદ્યાર્થીઓને તેડી લઈ જવા મજબૂર બન્યા. ભારે વરસાદના કારણે પાણી ભરાઈ જતા બાળકોને પાણીમાં ચાલવા મજબૂર બન્યા. સમગ્ર જિલ્લામાં ભારે વરસાદ ખાબક્યો છે, જેને લઈ જનજીવન અસ્તવ્યસ્ત થયું છે.